બનાસકાંઠાના વિભાજન બાદ વિધાનસભા અધ્યક્ષે રેલી યોજી. શંકર ચૌધરીએ લાખણીથી થરાદ સુધી રેલી યોજી. બનાસકાંઠાના વિભાજન બાદ પ્રથમ વખત લાખણીની તેમણે મુલાકાત કરી. બનાસકાંઠાના વિભાજન મુદ્દે તેમણે પ્રતિક્રિયા પણ આપી. કહ્યું કે જિલ્લાનું વિભાજન નથી થયું, નવા જિલ્લાનું નવ નવ નિર્માણ થયું છે. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની જિલ્લા પ્રત્યેના પ્રેમરૂપી આ ભેટ છે. વાવ અને થરાદ રાજ્ય અને દેશના પાટનગર સાથે જોડાશે. ભારતમાલા થકી ભાવ થરાદનો વિકાસ થશે અને વિભાજન નથી પરંતુ વિકાસ માટે આ સહ આયોજન છે. સાથે પણ કહ્યું કે બંને જિલ્લાને અલગ અલગ ગ્રાન્ટ મળતા બંને જિલ્લાનો વિકાસ થશે. સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું નિર્માણ થયું છે.
જે વિભાજન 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 નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય, કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું. માલા જે પ્રમાણે બની રહ્યું છે, એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ ગયો છે. આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે, ખાસ કરીને થરાદથી ગાંધીનગર માટેનો, એ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે. આ સરહદી વિસ્તારનો અનેક વિકાસના કામો અહીંયા થશે. હું આજે તો આટલી જ વાત કરવાની હતી, ફરી આગળ બાકીનું કઈ વાત હશે તો પણ તમને માહિતી આપીશ.